હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen Gujaratiમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે આ બે મેંગોથી આઇસક્રીમ બનાવીને રેડી કરી છે. તો આ રેસીપી એકવારથી જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મેંગો આઇસક્રીમ બનાવવા માટે મેં આ એક લીટર દૂધ લીધું છે અને દૂધને મેં ફાસ્ટ ગેસ કરીને મૂકી દીધું છે અને આપણે તેને દસ મિનિટ ઉકાળી લઈશું અને ઘાટું કરી લઈશું. અને મેં આ બે કેરી લીધી છે, આ કેસર કેરી છે અને આપણે મીઠી કેરી લેવાની જોઈને, કાચી જરાય ન હોવી જોઈએ. તો જ્યાં સુધી આપણું દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે કેરી સમારી લઈશું. તો આ બે કેરીને મેં આ રીતે છોલી લીધી છે અને હવે આપણે પીસ કરી લઈશું. તો બીજી કેરીને પણ આપણે સમારી લઈશું. મેં બંને કેરીને આ રીતે સમારીને રેડી કરી લીધી છે. દૂધ આપણું સારી રીતે ઉકળી ગયું છે અને ઘાટું પણ થઈ ગયું છે અને પચાસ ટકા જેટલું દૂધ આપણું ઓછું થઈ ગયું છે. તો આ રીતે ઘાટું થાય તો આપણે ગેસ બંધ કરી લઈશું હવે અને આપણે દૂધને ઠંડુ થવા દઈશું. મેં બે જે કેરી સમારી હતી તેને મેં આ રીતે મિક્સર જારમાં લઈ લીધી છે. તો હવે આપણે ત્રણ ચમચી ખાંડ નાખી દઈશું, થોડી આપણે બદામ નાખી દઈશું, કાજુ પણ નાખી દઈશું અને બે ચમચી જેટલી આપણે અમૂલની ફ્રેશ ક્રીમ નાખીશું. અને હવે દૂધ ઠંડુ થઈ ગયું છે તો તે પણ આપણે નાખી દઈશું આ રીતે. બધી જ વસ્તુને એકદમ ફાઇન પીસી લેવાની છે, જ્યાં સુધી એકદમ સ્મૂધ ન થાય ત્યાં સુધી. તો મેં બધી જ વસ્તુને એકદમ સરસ પીસી નાખી છે. તો હવે આપણે એક કાચનો બાઉલ લીધો છે મેં, તેમાં લઈ લઈશું અને તેમાં તમારા કાજુ ને બદામ જે થોડા આખા રહે તો પણ વાંધો નથી, તે ખાવામાં મજા જ આવશે. મેં બધી જ વસ્તુને આ બાઉલમાં લઈ લીધી છે અને હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને હવે આપણે નવથી દસ કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. હવે આપણે આઈસ્ક્રીમ કાઢી લઈશું. તો કેટલી સરસ આપણી સ્મૂધલી આઈસ્ક્રીમ આ રીતે નીકળે છે.
તો આપણી આઈસ્ક્રીમ બનીને એકદમ તૈયાર છે મિત્રો. તો હવે આપણે પિસ્તાથી ગાર્નિશ કરીશું આ રીતે. તો મિત્રો, આપણી આઈસ્ક્રીમ બનીને એકદમ તૈયાર છે અને એકદમ સોફ્ટ અને ક્રીમી આપણી આઈસ્ક્રીમ બની છે. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.